જય શ્રી કૃષ્ણ. આજે હું બનાવી રહી છું સરગવા બટેકાનું શાક. આ મેં સરગવો લઈ લીધો છે અને હવે હું એને માપસરના ટુકડા કરી લઈશ. બરાબર એક સરખા ટુકડા કરી લેવાના અને સાઈડમાંથી જે રેસા નીકળે એ કાઢી લેવાના. પછી આપણે સરગવો ધોઈ લેવાનો છે અને બટેકા પણ ધોઈ લેવાના છે. સરગવો બટેકા ધોઈને પછી એક લોયું લેવાનું છે. આપણે એક તાસડું લીધું છે, એની અંદર આપણે પાણી મૂકવાના છીએ, એમાં બટેકા બાફવા મૂકવાના છે, ઉપર વરાળે મૂકવાનો છે સરગવો બાફવા. આપણો આ સરગવો બફાઈ ગયો છે, તમે જોઈ રહ્યા છો સરગવો સરસ રીતે બફાઈ ગયો છે.
સરગવો સરસ મજાનો ચડી ગયો છે, વરાળે સરગવો ચડી ગયો છે સરસ મજાનો. બટેકા પણ બફાઈ ગયા છે.
આ મેં લીધો છે ચણાનો લોટ, એમાં તેલ નાખ્યું છે અને હું એને શેકી રહી છું. ચણાનો લોટ બદામી થઈ જાય ત્યાં સુધી શેકવાનો હોય છે. ચણાનો લોટ શેકાઈ ગયો છે. આ છે શેકેલો ચણાનો લોટ, બાફેલા બટેકાના ટુકડા, સરગવો છે બાફેલો જે મેં વરાળે બાફેલો છે, અને આ છે ટમેટાં અને શિંગદાણા. આ બધી જ વસ્તુઓ તૈયાર થઈ ગઈ છે અને હવે હું મૂકીશ લોયામાં તેલ વઘાર માટે. આ તેલ આવી ગયું છે, હવે હું વઘાર કરીશ. હવે હું હિંગ નાખી દઈશ, પછી નાખીશ ટમેટાં, પછી નાખીશ શિંગદાણા. એને થોડી વાર હલાવી લઈશ સરસ રીતે. એ થોડું મિક્સ થઈ જાય, સસડી જાય એટલે એમાં હું કરી દઈશ બધો મસાલો, જેમાં મેં મરચું નાખીશ, હળદર નાખીશ, મીઠું નાખીશ, ધાણા જીરું નાખીશ અને એમાં થોડીક નાખીશ લસણની પેસ્ટ. અને બધું નાખીને તેને સરસ રીતે સસડાવી દઈશ બે મિનિટ માટે. પછી એમાં નાખી દઈશ હું બટેકા.
સરગવાનું શાક વાના દુખાવા માટે ખૂબ જ ગુણકારી હોય છે. દરેકના ઘરમાં બનતું જ હોય છે સરગવાનું શાક. મને તો ખૂબ જ ભાવે છે સરગવાનું શાક. કેટલી સરસ મજાની સુગંધ આવી રહી છે, તમે જુઓ. સંભારની બહુ મસ્ત સુગંધ આવે છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું સરસ અને સ્વાદિષ્ટ સંભાર બની ગયો છે. હવે હું નાખી દઈશ બટેકા, પછી નાખી દઈશ સરગવો, બધું મિક્સ કરી દઈશ. બધું મિક્સ થઈ જાય એટલે એના ઉપર હું નાખી દઈશ ચણાનો લોટ. ચણાનો લોટ નાખીને પછી એને પાંચ મિનિટ રહેવા દઈશ. થાળી ઢાંકીને મૂકી દઈશ. ચણાનો લોટ નાખીને જ હલાવીને પછી હલાવી દીધું છે. હવે પાંચ મિનિટ માટે આપણે થાળી ઢાંકીને મૂકી દઈશું. સરસ મજાનું મિક્સ થઈ ગયું છે. શાક મારું મસ્ત બની ગયું છે.
આપણે આ પાંચ મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે જોઈ લઈશું કે આપણું શાક કેટલું સરસ મજાનું બની ગયું છે. એકદમ મિક્સ થઈ ગયું છે.
ખૂબ જ સ્વાદિષ્ટ અને ગુણકારી એવું સરગવા બટેકાનું શાક. જો તમને મારા વીડિયો સારા લાગે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.